લે ભાઈ દીદા ગોળી ભરી ઘડી વાર હું આવું લ્યો હો વગાડજી યાદ રાખજો હાલે પૈસા
વગાડજે.
હે ભગવાન, હે રોમ, હે મારી
હવે જે જવાનું હા જો.
મારા ઘરે છે શું તમે ચિંતા કરો છો? એટલે તો શું
ડાબી ટોડાના ટોડાની દરેકને
હા
જવાબદારી દેવો.
હે
અમે
હે
ડાયરી અરે ગેડી પડી ફાટી ગઈ કે ના આવડે પહેલી જાવ.
હા, કાઢી ફાટે ના.
બળજી વધાવો બનાવો તો મારો ભગવાન કરતો રોમ કરતો, ભગવાન કરતો હશે, રોમ કરતો હશે, તો વધાવો બનશે.
તો એ સાઈડ બેગ હું આવું જા. હવે તો તમે અહીંયા છોકરાને લઈને તું જા, ગાડી જા.
જા તો હજુ વધાવો બને છે તો મારો ટાઈમ આવ્યો તો ફળ આવ્યો તો ઝોકડી આવી હતી, બરાબર. ઓપરેશનની વાત હતી ગોડી અને બચેલી હતી કે મારો નાથ કરશે, મારો ભગવાન કરશે. નહીં થવા દઉં તો નતું થવા દીધું, પણ એની દોરની એની ભાવના એમાં હું કોઈ નહીં કહેતું.
છોકરા હતા.
ગોવિંદ ભાઈ, તમે બે જણા બોલ્યા હશો એટલા તમારા બોલે છે ને મારા જહુના પગ છે.
વાત સાચી.
હું કહું કે તમારા બોલે છે ને મારે જહુના પગ છે. હું કહું કે કદાચ તમારું અતડું ભાળ્યું છે ને તમારું મન ભાળ્યું છે, તરત ટોપે વળજી છે.
વાત સાચી.
હું કહું એટલે કદાચ મારી જહુના રોમ કરતા હશે, મારો ભગવાન કરતું હશે. આટલા જો અગિયાર ના બનતા હોય દીપો બનાવો તો મારો નાથ કરતો ના તો ગોડી પાર પાડી આલી. ના પૂરું કરી આલી, બંધ કરી આલી. એ મારો ટાઈમ આવશે એટલે પૂરું કર્યું. બે હાથી થોડા તો
અને હવે આ ભણ્યાનું.
બરાબર. એનો તો જે હું બચેલી હતી એ પ્રમાણે મેં પૂરું કરી આલ્યું. શું કહું બળવંત, જેટલું બચી હતી ગોડા એટલું મેં તો પૂરું કર્યું.
વાત સાચી.
શું કહું હવે ભરવો અને આલવો એ તમારે જોવાનું.
હવે પણ માં થોડોક હજી ભૂલી જાય છે.
ગોવિંદ, હું તો વિશ્વાની માતા છું, હું ભરોહાની રાજભાઈ છું.
બળવા બોલો એટલું બનાયા વગર રહેતે નહીં. ડાભી હું એ તાળ માતા છું. કદાચ મારા નવ ખાતાના લઈને નીકળું તો પૂરું કર્યા વગર રહેતી નહીં.
મામા.
એટલે ગોવિંદ મારો ટાઈમ આલેલો આઘા પાસો ના થાય, મારું બચેલું ભોય પડ નામું રોક માતા નહીં.
મામા.
મુદો બળવત બોલે તે તારે મુંબઈ ને બજારમાં કે બોતેર કલાક મહારાજ પાર ના પાડું તો જગતમાં ધૂણું ન ગોમું છે.
મા. આજે
બસે બળવતે હું બોલી હતી કે તેર દાડા બનવા દેજે. ગોએન તું કે નળિયું મેલાયેલી છે, પણ તેર દાડા દવાખાનાનું પગથિયું નેસું ના ઉતારું તો ઝાપડી નકોમી છું.
ભલે માં. મામા.
ડોક્ટર ના હાથ ઊંચા હતા, મારી જહુના હાથ માથે ચાર હતા. એટલે હું તો હેતાળ માતા છું, હજાર હાથ વાળી દઈ તેનું શું જેનું ઓતડું મારા હમું કળપણ મારા દીવાની દૂર હમું થાય એનું પૂરું કર્યા વગર રહેતી નહીં.
ભલે માં.
એટલે બળવંત તારે ગુણ કુવા છે રોતી તે મારા ભુવાના ભગવાન મોન્યો તો ભુવો ભગવાન હતો ને વશમાં ઓહો હતા બુન કુવાસ ના ઓહો આવા એટલે ગોવિંદ મુ મઢમાં રહેતી નહીં માતા.
મામા. મામા.
ધણિયન ખાવા ગાધા અઢાર ટક થઈ જતા મને જહુન જોયું નતું ઝૂલ્યા. એટલે અંદાડા બળવત હું બોલી દે કે મારો એક મહિનો ના હાથ દડા થવા દેજે, જો કદાચ મારા દિવ્ય ના નમાડું તો માતા ન કોમી છું.
લાયો માં, એક મહિના હાથ દાડે તો માં તારા મંદિરે આવી
મામા.
પણ મારો એક મહિનો ના હાથ દાડા પૂરા થયા તા, હું બોલેલી હતી એટલું પાર પાડી આલ્યું તું.
મામા.
એટલે એના કણ યમરાજે આવ્યો તો યમરાજને બાથ ભરીને પાછો વાળવાની મારા જહુમાં બળ હતું વાળી આલ્યો તું.
ભલે માં.
ને ગુવેન બજારમાં બોલેલી તું પૂરું કરી આલી છું. આજ તો મારા મંદિરના હોમે મારા દીવાની હોમે બેઠો છું.
ભલે માં. તાકાત તમારી છે બેહાડવાની.
ગોડે પાર પાડ્યો છે ભગવાન ભેળો છે તો ડાભે એવું કે છે જુગવાના ભૂલી જાય છે.
મામા.
પણ આ આઠમ છે આવતી આઠમ આવવા દેજે. હતો એવો હાવ હીરો ના બનાવું તો મંદિરે સીડીયું મારવી નકોમી છે.
મામા. આપતા તમે.
બળવંત ગણેશ જેટલો જેટલું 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 હું બચી તેટલું પૂરું કરી આલ્યું છે. હું કહું કે ડોક્ટરના કોટા હાથ ઊંચા હતા.
ગઈ.
હું કહું એટલે ગોવિંદ, તમારી બે જણાની દોર છે ને મારા ઉપર વિશ્વાસ છે.
ભલે
અરે ગોડા, એક નહીં તમારા બે બાળ મેં બસ આવ્યા છે, પણ મારામાં રોમ હતી તો કદાચ પેલા નહીં ભાલ મારો તો ચોવીસ કલાક બચેલા હતા.
વાત સાચી. હોય
અને એવું કીધું હતું કે ગોડી જો ચોવીસ કલાકમાં જો ફરતો કર્યું તો જ પગ મેલીને પૂરો કરી આલ્યો.
કર્યું માં.
એટલે એને પૂરું કર્યું. મારો રોમ જબરો છે ને મારો ભગવાન જબરો છે, પણ તમારી દોર જબરી છે ને તમારો ભાવ જબરો છે. તરી હું ભાવની માતા છું.
બરોબર
હું કહું કે હું હેતાળ માતા છું, એટલે વિશ્વાની દેવ છું.
વાત હાચી માં.
પણ કદાચ મારો વિશ્વ હોય ને દોર પકડે એની કદાચ પરંપરા પાર ના પાડી આલું તો હું જહું નકોમી છું.
હમ બસમાં એટલું જોવે છે આપણે.
શું કહું ગોવિંદ, ગેવાની જવું છું.
વાત હાચી.
હા, કદાચ લોક મારી સડી જો લેબડે તો ડાબી ગોતવા વાળા મરી જાય.
મામા વાત સાચી માં.
શું કહું, એટલે ભાવની માતા છું.
હવે માં
જેટલું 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 બળવત હું બોલી દઈ, જેટલો જેટલો ટાઈમ આલ્યો તો એ ટાઈમ આગા પાછો ના થાય ના થાય ના થાય ના થાય ના થાય.
બોલ પણ
મામા
શું કહું,
એક ટાઈમ મિનિટ બી એમ એમ આગા પાછી નહીં છે. એમ કેવા
પેલા તો મારા તમારી કુંવાસીના વશમાં વહુ હતા.
ના ના વાત હાચી.
હા, જવું ને ભગવાન મોને.
જમ જમ તમે માં બોલે
એટલે ગોવિંદ, મારો તો એક જ પ્રશ્ન હતો કે જો કદાચ બોતેર કલાકમાં કદાચ ભોનમાં ના લાવું તો માતા નહીં. એટલે બોતેર કલાકમાં મારામાં રોમ હતા એટલે આને ભોનમાં લાવ્યો છે.
લાવે લાવે
હન ધણી તો મુંબઈની બજારમાં હતા ને તમે બે જણી અરજી કરી હતી કે કદાચ માં નળિયું વાળવા છે, તો મારો એક જ પ્રશ્ન હતો કે તેર દાડા બનવા દેજે ને કદાચ નળિયું તો ઠીક છે, પણ તારા દવાખાનાના પગથિયે છે નેતો ના ઉતારું તો જહું ના કોમી.
હોય
એટલે તમારો વિશ્વાસ હતો, તમારો ભાવના હતો, તમારું ઓતડું હરખું હતું.
ના વાત હાચી.
અને બળવત એવું બોલેલી હતી ગોડા તારા મુંબઈના બજારમાં કે ગોડા એક મહિનો હાથ દાડા થાય એટલે મારા દીવાની દોરી કદાચ નાનામાં આવું તો જહું નકોમી છું. એટલે મારો ટાઈમ પૂરો થયો, જેટલો જેટલો હું બોલેલી હતી એટલે પૂરું કર્યું છે.
હા કે લેજે ભાઈ પચાસ હજાર.
અને જે જે વાત પડી છે એ તમારે પૂરું કરવાનું છે. હું કહું,
ના વાત હાચી.
એટલે તમને ધણિયાની આશા નથી કે ના બચશે.
ના મામા
શું કહું, ધણિયાને આશા નથી કે બચશે.
ડોક્ટર છૂટી પડ્યા દાડે પચાસ હજાર હતો ખર્ચો, પણ તો ભાઈને છૂટી લાવતા હાથ ઉઠાતા પણ માં જઈ બચાવ.
એટલે વળી તમારો વિશ્વ અને તમારી દોર હોય. ડાભી જો કદાચ મરેલું કૂતરું પડ્યું હતું, બરાબર ટાઈમ હતો વળ હતો, ત્રણ દાડાથી રઝળતું હોય છે ને પડ્યું છે, તો ત્રણ દાડાથી પડ્યું હોય તો બાસ ઉડી જાય ને કદાચ ઝાડનો ડોકો અડાડીને હજીવન કરતા આવડ્યું તો આમાં તો હા હતો ગોડા.
મામા ઓવે ઓવે મામા મામા હાલમાં સત્ય આ સત્ય એમાં
ડોક્ટરે હાથ ઊંચા કર્યા, તમે જહું નતા કર્યા, એટલે પાર પાડ્યું છે ગોડા. અને દેવના થયા છો તો જેવા દેવના થયા છો એવા રહેજો.
સાચી.
કદાચ તારા ઉંમરે ડાઘ પડવા તો જગતમાં જોગીની માતા ટળી જાઉં. ભગવાન કરશે રોમ કરશે ને આટલો વધાવો બનાવો તું નથી તો જા બોંધી લાકડી ખોલી કાખણી અને જે વેણની વાત પડી છે એ મારો રોમ પૂરું કરશે. તો વધારે કોઈ કહેતી નહીં. હે ભગવાન, તો પૂરું કરી આલજે મારો ભગવાન, વધારે કોઈ કેવું નહીં.
લઈ જવાનું, દવાખાને લઈ જવાનું થાય.
હે ભગવાન, આ બધા વાલે મારો નાથ
શેમાં?
લોક મારી દેવાનો ગોડી. હું બોલું અને મારી તો હેલ છે કે કદાચ હું બોલ્યા છે જો પગથિયું સડવા દઉં તો મારે ધૂન ન કોમી નહીં સડવાડું ગોડે.
આમાં
શું કહું કે નહીં સડવાડું એ મારી જહુમાં બળે છે. કહેતો હતો જેમ તારી કુંવાસી ને ડોક્ટર કહેતો હતો કે ના ઓપરેશન કરવું પડશે, મારો એક જ ધ્યેય હતો કે જો ઓપરેશન થવાડું તો ગોડી સીડીઓ મારવી ન કોમી ના થવા દઉં.
ના થાય.
એટલે તમારી દોર છે, તમારી ભાવના છે, તમારી વિશ્વાસ છે.
પણ હવે મારે દેવડો છે ને છોકરીને ન્યાસો આવે છે, મારે
જા ગોડી, મારું બાળ છે, કુંવાસી છે, મને દેવને કોઈ વાંધો નથી.
મારો દોરો થાય છે
શું કહું કે મને કોઈ વાંધો નથી. જા હાથવીને એક બાજુ મેલ દે છે, કદાચ પૂરું ના કરી આલું માતા નકોમી છે.
એ ઓછો બધે
હા ને જા, અને હવા મહિનો થાય તો ઠીક છે, પણ કદાચ કદાચ રોમની ગમ્યું છે, મારા ભગવાનની ગમ્યું છે, તો એટલો એક જ વધાવો બનાવવો છે. તો ભગવાન જોઈએ બાવી ના બનાવતું હોય તો
કેવો
કેટલા બના બાવી ના બનાવતું
સરકાર.
જાતો પડે. ભગવાનને ગમશે, રોમને ગમશે, કદાચ ચાર વર્ષથી માતાને લઈને ઊભી છે તો જા ગોડી, સમય થવા દે છે, ટેમ થવા દે છે અને પળ બદલાવા દે છે, તો કદાચ એનું પૂરું કરી અને ગોવિંદ રજરડી રહ્યો છે તો પાર ના પાડી આલો તો માતાના કોમી છે. અને જા ગોડે અડધી વખો હું માતા લઈને ઉપાડી ના બેસી તો માતા એ ચીડીઓ મારવી ન કોમી.
ખૂબ વખો છે હો, ખૂબ વખો છે.
શું કહું? જા ગોડા, પૂરું કરી આલ્યું ગોડા. તમારી દૂર છે, તમારી વિશ્વાસ છે, તમારી ભાવના છે, તો કદાચ મારી પરીક્ષામાં પાસ થાય એનો કદાચ કોઈ દાડો હું બાવડું મિલતી નહીં અને તમે થયા જા તો ગોડા પૂરું કરી આલ્યું.
અરે પણ હવે અમે શા ખરાબ, અમે તો કોઈ ખોટું કર્યું નથી, પણ આ તો રાત દાડો બંધ ના થાય એટલે શું કરવાનું?
જાઓ ઉપાડી લેવી વાત તો મારું બાળ કહું, મારા જહુમ રોમ હશે, મારા નારસુંગામ પાવર હશે, તો વળીને કદાચ આ ઝાડવું લોકો આવવા દેશું નહીં કે કદાચ બાવડું ચાલવા દેશું નહીં, દેવ એનો ન્યાય લેશે. મારા દેવ હું કહું કે દેવ એનો ન્યાય લેશે.
ન્યા હાલવાય અમે તો તૈયાર બેઠા, પણ મારા બેટા એ તો મજા કરે છે રૂપિયાના પાવરથી.
હું કહું જા પૂરું કરી આલ્યું. એ એના કરમ. શું કહું કે એ એના કરમ અને એ દેવને બળે છે, દેવને જોવાનું છે, મારા ભગવાનને જોવાનું છે.
એના કરમ પણ હવે હા,
પૂરું કરી આલ્યું.
આ તો એવો ઉબકા ની ઉબકી ખાય છે ને પેટે થાય તો આમ ગોદાઈ જાય, બીજી કોઈ તકલીફ નથી.
મારે ગાડી વાળાનું મોડું થાય છે.
શું થાય ભાઈ?